જય માતાજી, સીતારામ મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું એક એવા મંદિરની જ્યાં વહાણો લોહ ચુંબકની જેમ આકર્ષાય છે. આ રહસ્યમય મંદિરને જ્યાં વર્ષો પહેલાં હવામાં મૂર્તિ ઝૂલતી હતી. આપણા દેશમાં અલગ અલગ ધર્મના લોકો રહે છે. આપણા ભારત દેશમાં અનેક માન્યતાઓ પ્રચલિત છે. આ માન્યતાના પોતપોતાના ધર્મના લોકો માનતા હોય છે અને એવી જ રીતે અનેક ધર્મ સ્થળો પણ પ્રખ્યાત છે. આખી દુનિયાના લોકો આવા ધર્મના ધાર્મિક સ્થળોએ યાત્રા પ્રવાસ કરે છે અને દેવી દેવતાના આશીર્વાદ લેવા આવે છે. આપણા દેશમાં અનેક રહસ્યથી ભરેલા અનેક મંદિરો આવેલા છે. આમાં કેટલાક મંદિરો વિશે આપણે જાણીએ છીએ અને કેટલાક મંદિરો વિશે આપણે અજાણ છીએ, પણ હજુ એવા ઘણા મંદિરો છે જેનાથી આપણે અજાણ છીએ. તો ચાલો જાણીએ એક એવા મંદિર વિશે. આ મંદિરનું નામ સૂર્ય મંદિર છે, જે કોણાર્કમાં આવેલું છે. આ મંદિરને કોણાર્કનું સૂર્ય મંદિર પણ કહે છે. ભગવાન સૂર્યદેવને સમર્પિત આ મંદિર છે. આ મંદિરની અંદર બાવન ટનનું ચુંબક આવેલું છે. આપણી દેશી ભાષામાં તેને ચમક કહેવાય છે. આ મંદિર ખૂબ જ પ્રાચીન છે અને દેશ વિદેશના લોકો આ મંદિરે જોવા આવે છે. આ મંદિરના ગર્ભગૃહમાં ભગવાન સૂર્યદેવની મૂર્તિ આવેલી છે, પણ અમુક લોકોને જ આ મૂર્તિના દર્શન કરવાના સૌભાગ્ય મળે છે. આ મંદિર વિશે કહેવામાં આવે છે કે આ મંદિરમાં જે ચુંબક લગાડેલું છે તે બાવન ટનનું અને તે ખૂબ જ મોટું છે. જૂની માન્યતા પ્રમાણે કહેવાય છે કે આ ચુંબક પથ્થર દરિયાના ઉથલપાથલ અને સમસ્યાઓને ઓછી કરી શકે છે. વર્ષોથી આ મંદિર દરિયા કિનારે આવેલ છે અને જ્યારે એક સમયે મંદિરના શિખર ઉપરના આ ચુંબક પથ્થરને હટાવી લેવામાં આવ્યો હતો, ત્યારે સમગ્ર મંદિરનું સંતુલન બગડી ગયું હતું અને આના કારણે મંદિરની અમુક દિવાલો અને પથ્થરો પોતાનું સંતુલન ગુમાવીને પડવા લાગ્યા હતા. આ મંદિરમાં લગાવેલ ચુંબકીય પથ્થર વહાણોને પોતાની તરફ ખેંચી લેતા હતા. ઓડિશા રાજ્યમાં આવેલ આ મંદિર ખૂબ જ સુંદર અને ખૂબ જ પ્રાચીન છે અને સૂર્યદેવનું વાહન રથ કહેવાય છે અને એટલે જ આ મંદિરની અંદર સૂર્યદેવના રથની વિશાળ મૂર્તિ બનાવેલ છે અને જેમાં બાર જોડી પૈડા આવેલ છે. અને મિત્રો, જો તમે ઓડિશા ફરવા જાઓ તો આ કોણાર્ક મંદિરના દર્શન કરવા જરૂર જાજો. આ મંદિરમાં સૂર્યની શક્તિ અને તેની ઉપસ્થિતિનો અનુભવ થશે. કોણાર્કનું આ મંદિર અદ્ભુત અને ખૂબ જ પ્રાચીન છે. આ મંદિરના પૌરાણિકતા ઓળખ આ જગ્યાને આવીને જ કરી શકાય છે. આ મંદિર ઓરિસ્સાના પુરી જિલ્લાના પુરી નામક શહેરમાં આવેલ છે. આ મંદિર ઈસવીસન બારસો છત્રીસ બારસો ચોસઠમાં ગંગ વંશના રાજાએ દ્વારા બનાવેલ છે. હાલમાં આ મંદિરનો ઘણો ભાગ ધ્વસ્ત થઈ ગયો છે. તો મિત્રો, આવી જ વધુ જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો.